બાળકોના લગ્ન માટે માતા પિતા કરો ઉપાય, સો ટકા પરિણામ. તો કોઈ પણ મંગળવારે કરવામાં આવેલ ઉપાય તમારા દીકરા અને તમારી દીકરીના લગ્ન કરાવી શકે છે. જો તમારા બાળકોના લગ્નમાં સતત વિલંબ થઈ રહ્યો છે, ઘણા પ્રયત્નો કરવા છતાં પણ કોઈ પણ જગ્યાએ લગ્ન માટે સંબંધ નક્કી થઈ રહ્યો નથી, સંબંધ નક્કી થાય છે અને પછીથી તૂટી જાય છે, તમે આ વાતને લઈને ખૂબ જ ચિંતામાં છો, તો આ વિડિયો તમારા માટે છે. આજે જે ઉપાય હું તમને જણાવવા જઈ રહ્યો છું, જો આ ઉપાય તમે સારી રીતે સમજી લીધો અને તેને કોઈ પણ મંગળવારે મારા દ્વારા જણાવેલી રીત મુજબ કરો છો, તો મારા ઉપર વિશ્વાસ રાખો કે તમારી દીકરીએ તમારા દીકરાના લગ્ન માટે ચોક્કસ સારું માંગવું આવશે અને લગ્ન માટેનો સંબંધ નક્કી થઈ જશે. આ ઉપાય કોઈ પણ કરી શકે છે. જો બાળકો જાતે કરવા માંગતા હોય તો તેઓ ઉપાય પોતે પણ કરી શકે છે. પણ મને ખબર છે કે આજકાલ બાળકો પાસે ઉપાય કરવા માટેનો સમય નથી હોતો, કારણ કે તેઓ કામ માટે બહાર જતા હોય છે. તેથી આવી પરિસ્થિતિઓમાં મોટા ભાગના ઉપાય માતાપિતાએ જ કરવાના હોય છે. તેથી આ ચેનલ દ્વારા હું જે પણ ઉપાયો જણાવીશ તેમાંથી લગભગ નેવું ટકા ઉપાયો એવા છે જે માતા પિતા દ્વારા કરી શકાય છે અને તેઓ તેમના બાળકોના લગ્નમાં આવતા અવરોધોને દૂર કરી શકે છે. ઘણા બાળકોને મેં જોયા છે. જ્યારે હું તેમને જોઉં છું, બાળકો દેખાવમાં પણ સુંદર હોય છે, તેઓ સારી નોકરી પણ કરતા હોય છે અથવા તો સારો એવો ધંધો પણ કરતા હોય છે, સારા એવા પરિવારમાંથી પણ હોય છે. બધું બરાબર હોવા છતાં પણ લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય. આનું કારણ શું હોય છે? જ્યારે જન્મકુંડળીનો સાતમો ભાવ પાપના પ્રભાવ હેઠળ આવે છે, ત્યારે લગ્નમાં સતત વિલંબની પરિસ્થિતિઓ સર્જાય છે. માંગવું આવશે, વાત આગળ ચાલશે, પરંતુ કોઈ પણ વાત, કોઈ પણ માંગવું સફળતા સુધી પહોંચી શકશે નહીં. વચ્ચે જ બ્રેક લાગી જશે અને ઘણી વખત સંબંધ પાક્કો પણ થઈ જાય છે, તો પણ છેલ્લે કોઈને કોઈ વાત સામે આવશે જેના કારણે સંબંધ તૂટી જશે. ક્યારેક કન્યાનો પક્ષ ના પાડશે તો ક્યારેક છોકરાવાળાનો પક્ષ ના પાડશે. હવે જોવાવાળા જોવા પણ આવશે, જોયા પછી ચાલ્યા જશે અને આપણને લાગશે કે આ વખતે તો પાકું નક્કી જ થઈ જશે, પણ સામેવાળા તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ મળતો નથી. આપણે રાહ જોવાનું ચાલુ રાખીએ છીએ. ઘણી વખત આવું પણ થાય છે કે માંગા તો ઘણા આવશે, પણ ગમે તેવા આવશે. કોઈ પણ માંગવું તમારા લેવલનું નહીં હોય અથવા તો તમારા લેવલનું માંગવું આવશે, પણ તે નક્કી થશે નહીં.
જો તમારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તેને તમારે ખૂબ સારી રીતે સમજવો પડશે. એ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમે ઉપાયને સારી રીતે સાંભળજો. આ ઉપાય તમે કોઈ પણ મંગળવારે કરી શકો છો. જો કે આ ઉપાય દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ જો તે સવારે કરવામાં આવે તો તે શ્રેષ્ઠ છે. તો આ ઉપાય કોઈ પણ મંગળવારે સવારે જ કરવાનો પ્રયાસ કરો. આ ઉપાય કરવા માટે તમારી પાસે કઈ કઈ સામગ્રી હોવી જોઈએ અને કઈ વિધિથી આ ઉપાય કરવાનો છે તે ધ્યાનથી સાંભળો. તમારી પાસે મસૂરની દાળ હોવી જોઈએ, તો તમારે આ મસૂરની દાળ ખરીદવી પડશે. વધારે લેવાની જરૂર નથી, થોડીક જ લેવાની છે અને તેનો લોટ બનાવવાનો છે, એટલે કે તેનો લોટ દળાવવાનો છે. હવે તમે લોટ કેવી રીતે બનાવશો? તમારા ઘરમાં મિક્સર હશે, તેમાં તેને દળી લ્યો. જો તમારા ઘરે મિક્સર નથી તો બહાર ગમે ત્યાં જઈ લોટ દળાવતા હોય છે તે જગ્યાએ જઈને દળાવી લ્યો. મસૂરની દાળને પીસીને તેમાંથી લોટ બનાવવો. એક રોટલી બનાવવા માટે જેટલા લોટની જરૂર હોય બસ એટલો લોટ બાંધો અને પછી તમારે એક રોટલી બનાવવાની છે. શું બનાવવાનું છે? એક રોટલી બનાવવાની છે અને રોટલી કેવી રીતે બનાવવાની છે? એક બાજુથી થોડી કાચી હોય અને એક બાજુથી સંપૂર્ણ પાકી ગયેલી હોય તેવી રોટલી બનાવવાની છે. એટલે કે તમારે એક બાજુ કાચી અને બીજી બાજુ પાકી રોટલી બનાવવાની છે. આ રોટલી તમારે એમાં શેકવાની છે. જો તમે ગેસ કે ચૂલા પર રોટલી બનાવો છો તો તમારે તેમાં તાવડી ઉપર રાખીને જ શેકવાની છે. ડાયરેક્ટ આગ ઉપર રાખીને શેકવાની નથી. અડધો ભાગ કાચો રાખવાનો છે અને અડધા ભાગને શેકવાની છે. હવે આ રોટલી ઉપર જે બાજુથી કાચી છે તે સાઈડ ઉપર ઘી ચોપડી દેવાનું છે. જે બાજુ કાચી રોટલી છે ત્યાં જ ઘી ચોપડવાનું છે.
ત્યારબાદ તમારે કોઈ પણ એક વાસણમાં થોડી હળદર લેવી પડશે અને તેમાં થોડું ઘી નાખીને તેનો ગોળ તૈયાર કરવો પડશે. હવે જે બાજુ કાચી રોટલી છે, જેમાં તમે પહેલેથી જ ઘી ચોપડી દીધું છે, ત્યાં તમારી ટચલી આંગળીની બાજુની આંગળી, એટલે કે જેમાં તમે વીંટી પહેરો છો, જેનાથી તમે કપાળમાં તિલક કે ચાંદલો કરો છો, એટલે કે ટચલી આંગળીની બાજુની આંગળીથી જે આપણે હળદરનો ગોળ તૈયાર કર્યો છે. હવે ટચલી આંગળીની બાજુની આંગળીની મદદથી અડધી કાચી રોટલી છે તે બાજુ અને તેમાં પહેલેથી જ ઘી ચોપડ્યું છે, તેમાં સૌથી પહેલા શુભ વિવાહ લખવાનું છે. શું લખવાનું છે? શુભ વિવાહ. ત્યાર પછી જે પણ દીકરો કે દીકરી હોય જેના લગ્ન માટે તમે આ ઉપાય કરી રહ્યા છો તેનું નામ લખવાનું છે. જો તમે પોતે બાળક છો અને તમે જાતે ઉપાય કરો છો તો તમારે તમારું નામ લખવાનું છે, અને જો માતા કે પિતા ઉપાય કરી રહ્યા છે તો તમારે પોતાના બાળકનું નામ લખવાનું છે. દીકરા માટે ઉપાય કરી રહ્યા છો તો દીકરાનું અને દીકરી માટે કરી રહ્યા છો તો દીકરીનું નામ લખવાનું છે. હવે પછી ધારો કે તમારી દીકરી કે દીકરો અઠ્યાવીસ વર્ષનો થઈ ગયો છે અને અત્યારે તેનું ઓગણત્રીસમું વર્ષ ચાલી રહ્યું છે, તો તમારે ઓગણત્રીસ વર્ષ લખવાનું છે. તો જે પણ વર્ષમાં તમારો દીકરો કે દીકરી વર્તમાન સમયમાં જેટલી તેમની ઉંમર હોય તેની ઉંમર તમારે આ રોટલી ઉપર લખવાની છે. રોટલી ઉપર તમારે ત્રણ વસ્તુ લખવાની છે. સૌથી પહેલા શુભ વિવાહ, ત્યાર પછી બાળકનું નામ અને ત્યાર પછી તે દીકરી કે દીકરાની ઉંમર એ હળદરની મદદથી લખવાની છે. જે આંગળીમાં વીંટી પહેરવામાં આવે છે, એટલે કે ટચલી આંગળીની બાજુની આંગળીથી લખવાનું છે, જેનાથી તમે તિલક એ ચાંદલો કરો છો. હવે આગળ ધ્યાનથી સાંભળો. હવે તમારે એક ગોળનો ટુકડો લેવાનો છે અને તેને તે જ જગ્યાએ મૂકો જ્યાં તમે આ બધું લખ્યું છે. આ પછી જે પણ બાળકના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય, જેના માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, તે બાળકને આ રોટલીથી એકવાર તેના કપાળને સ્પર્શ કરવો અથવા તો તેનો હાથ તેને સ્પર્શ કરાવવો. અને જો બાળક ઘરે ન હોય, ક્યાંક બહાર રહેતો હોય, તો તમારે મનમાં વિચારવાનું છે કે તમારું બાળક તમારી સામે જ છે અને તમે આ તેના માટે કરી રહ્યા છો. પછી મનમાં આ રીતે વિચારો કે મારા બાળકનો હાથ તેને સ્પર્શ કરી લીધો છે.
જો ઘરમાં તેનો ફોટો હોય તો તેને એકવાર તે ફોટાને સ્પર્શ કરાવો. ત્યારબાદ તમારે આ રોટલી ગાય માતાને ખવડાવવાની છે. ગાય માતાને આપવી પડશે, કારણ કે ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે. અને આ રોટલી ઉપર તમે શુભ વિવાહ લખ્યો છે, દીકરા કે દીકરીનું નામ લખ્યું છે, તેની ઉંમર લખી છે. પછી જ્યારે આ રોટલી ગાયના પેટમાં જશે ત્યારે તમારી વિનંતી, તમારી ઈચ્છા, તમારી પ્રાર્થના તેત્રીસ કોટી દેવી દેવતાઓ સુધી પહોંચશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. આ ઉપાય કોઈ પણ મંગળવારે શરૂ કરો અને આ ઉપાય સતત સાત મંગળવાર સુધી કરો. જો કોઈ કારણસર મંગળવાર વચ્ચે ચૂકી જાઓ છો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તે મંગળવારે જે ચૂકી ગયા છો તેને ગણતરી ન કરવી. આપણે તેને વધુ એક મંગળવારે લંબાવવું પડશે. એટલે કે તમારે આ ઉપાય કુલ સાત મંગળવાર સુધી કરવાનો છે. આ એક ખૂબ જ સરળ ઉપાય છે અને મેં તમને તે ખૂબ જ સરળ રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે અને મને આશા છે કે તમે તે સમજી ગયા હશો. જો તમને હજુ પણ તે સમજાયું નથી તો આ વિડિયો ફરી એકવાર જુઓ અને તમે તેને સારી રીતે સમજી શકશો. જો તમને હજુ આ ઉપાય સમજાયો નથી તો હું તમને ફરીથી એકવાર ટૂંકમાં સમજાવી દઉં. સૌપ્રથમ તમારે મસૂરની થોડીક દાળ લેવાની છે, તેનો લોટ દળાવી નાખવાનો છે અને તેની એક રોટલી બનાવવાની છે, જે રોટલી તાવડી ઉપર મૂકવાની છે, જેમાં અડધી રોટલી કાચી રહેવી જોઈએ અને અડધી રોટલી શેકવાની છે. હવે પછી જે અડધી રોટલી કાચી છે તેના ઉપર ઘી ચોપડવાનું છે. અડધી કાચી રોટલી છે તેના ઉપર ઘી લગાવવાનું છે. હવે પછી એક વાસણ લેવાનું છે અને તેમાં થોડું હળદર અને ઘી ભેળવવાનું છે. હવે ટચલી આંગળીની બાજુની આંગળી છે, જેનાથી તમે ચાંદલો કે પછી તિલક કરો છો કે પછી વીંટી પહેરો છો, તે આંગળીથી તે રોટલી ઉપર આ ત્રણ વસ્તુ લખવાની છે. હળદર અને ઘી ભેળવ્યું હતું તેનાથી આ ત્રણ વસ્તુ લખવાની છે અને આ ત્રણ વસ્તુ જે કાચી રોટલી હતી તેના ઉપર લખવાનું છે. આખી રોટલી ઉપર લખવાનું નથી. તેમાં સૌથી પહેલા શુભ વિવાહ લખવાનું છે અને પછી બાળકનું નામ લખવાનું છે અને પછી તમારા દીકરા કે દીકરીની જે ઉંમર હોય તે ઉપર મેં જણાવ્યું હતું તે મુજબ લખવાની છે. માનો કે તમારા બાળકના અઠ્યાવીસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને અત્યારે ઓગણત્રીસમું વર્ષ ચાલી રહ્યું છે, તો તમારે ઓગણત્રીસ વર્ષ લખવાનું છે.
હવે તમારે આ રોટલી ઉપર ગોળનો ટુકડો મૂકવાનો છે અને ઉપર જેમ જણાવ્યું હતું તેમ આ રોટલીથી બાળકના કપાળ અથવા તો હાથને સ્પર્શ કરાવવાનો છે. અને પછી કોઈપણ સાત મંગળવાર સુધી ગાય માતાને આ રોટલી ખવડાવવાની છે, કારણ કે મિત્રો, ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે અને તમારી આ રોટલી તેમના સુધી પહોંચી જાય છે અને તમારી જે પણ સમસ્યા હોય તે દૂર થઈ જાય છે. જો તમને હજુ પણ આ ઉપાય સમજાયો નથી તો પહેલા આ વિડીયોને ફરીથી એકવાર જોઈ લ્યો અને તમે તેને સારી રીતે સમજી શકશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.